કેમ
કાંઈ નહીં, તમારે ક્યાંય જાવું જ નથી.
કેમ ક્યાંય જવું નથી એટલે?
આ દેશના વડાપ્રધાન થી શીખાય, ઈ એક દિવસમાં ત્રણ ત્રણ દેશની યાત્રા કરે છે. તમે તો ક્યાંય યાત્રા કરવા જાવ એમ નથી.
હેતલ, દેશના વડાપ્રધાન મોદી સાહેબ છે ને એ વાંઢા છે, એને કોઈ નથી, એટલે એ એક દિવસમાં પાંચ દેશની યાત્રા કરે. સમજી ગઈ તું? હું છે ને, તું મારી હારે છો, પણ મારા લગ્ન થઈ ગયા છે, એટલે હું એક દિવસની યાત્રા તો ન કરી શકું, પણ ખાલી હું એક ડીમાર્ટમાં તને લઈ જાઉં ને તોય તું એમાં હાંજ પાડી દેશ.
તમે કેવા હું માંગો તો ખર્ચા કરે છે એમ કેવા માંગો છો ને?
ખર્ચા એમ નથી કેતો હું તને, મારું કહેવાનો મતલબ એવો છે કે જેને બાય હોય ને એ બિચારો કાંઈ ન કરી શકે.
બસ આના મનાય રહ્યો.
હકીકત હું કાંઈ મજાક નથી કરતો. જેના લગ્ન થઈ ગયા હોય ને એ બિચારો કાંઈ ન કરી શકે, એ પાવડું પાણી ન માંગી શકે.
હવે નેકર્યા રોદડા હું રોયા કરતા હશો.
ખોટી વાત છે મારી?
ખોટી વાત છે. બધે ફરીને એ આવ્યા છો, ક્યાંય ગામ બાકી રાખ્યું છે? તો એના રોદરા જ રોતા, હું ક્યાંય નથી જાતો, હું ક્યાંય નથી જાતો.
પણ એ હું પણ હું ત્યારે વાંઢો હતો, એકલો હતો.
એકલા હતા, એકલા હતા તે બધું જોઈ લીધું તું ને?
મારા લગ્ન
એકલા હતા તે બધું જોઈ લીધું ને?
લગ્ન થયા પછી
તે બધું એનું જ ઊભું છે, કઈ કઈ નવીન નથી ઊભું.
એમ નથી કેતો, લગ્ન પછી હું ક્યાંય ગયો? લગ્ન પછી પરણે એટલે પતી ગયું.
આ લગન પછી ક્યાંય કઈ બાકી નથી રાખ્યું, બધે જઈ આવ્યા છો.
પણ ઈ ખાલી એક
ક્યાંય લઈ ગયા છો એમ કે હું તને ક્યાંય લઈ નથી ગયો એમ કેવાય.
બસ તારે તારે એમ જ કહેવાનું છે કે મને તમે કેમ ક્યાંય લઈ નથી ગયા?
નથી લઈ ગયા તો ન માણે ક્યાંય.
તારે ફરવા જવું છે એમ કે ને, તમારે નકર ફરવું છે ને રખડવું છે એમ.
મારે ક્યાંય તમારે નથી જાવ, ફરવું છે ને રખડવું તે પણ મને બહુ ફેરવો ને.
તારો મતલબમાં મિનિંગ જ તારો એવો છે કે તમે મને કેમ ક્યાંય ફરાવતા નથી, રખડાવતા નથી?
હારું, હું તમારે છે ને ધડ કરાવવા હસોડી.
હું તારથી હાવ કંટાળી ગયો છું, મારે જડ નથી કરવી,
હું મારા મગજમાં કામ હતું ને એ ભૂલાઈ ગયો, તમારે ન હોય એ વાતોમાં.
મારે તારી હારે મગજમારી કરવી જ નથી.
આ શું બાત છો?
આને તમે સમજાવો ને, અને આને તમે કંઈક સમજાવો.
શું થયું?
આ કાંઈ કયું નથી કરતી.
હા, એ એને છે ને ફરવા જાવું ને એમ કે હું ક્યાંય ફરવા નથી જઈ તો મારા બાય છે ને એટલે એમ કે.
એ તો હું નથી કહ્યું કદી.
વડા કે વડાપ્રધાન કે આપણા એક દિવસમાં ત્રણ દેશની યાત્રા કરે, તો હું કહું આપણા વડાપ્રધાન વાંઢા છે, એના લગ્ન નથી થયા, એટલે એ ત્રણ દેશની ચાર દેશની યાત્રા કરે.
હા, તો તમે બાઈ નારે લઈને ફરો.
અરે અમે ડીમાર્ટમાં,
હન બાઈ કે ના પાડે છે વિમાનમાં ન બેસતા એમ,
એ તો તું એને એકલા ને ચાલે છે ને, પણ તને શું વાંધો છે?
અરે આને હું ક્યાંક લઈ જાઉં ને,
પણ એકલા જાય ને, પણ હું ક્યાં ના પાડું છું?
આને હું ખાલી ડીમાર્ટમાં લઈ ગયો ને તોય હાજ કરી નાખી એને.
એ તો બધું ઘરની શોપિંગ કરવાની છે.
બધું જોઈ જોઈને ન લેવું પડે.
ને ભાઈ, તમને અત્યારે આવા બધા વિચાર આવે કે વડાપ્રધાન ને બાઈ નથી, તો પેલા નો વિચાર કરે.
હન હન
સાચી વાત. અત્યારે
તમારા ગમે તમે જાઓ આગળ, મારા ભાઈ આવશે ને એ આગળ બધું તમે તમે
એ તો મને મૂકી જાય જાતા નથી.
શીખાય કઈક શીખાય, તમારા ભાઈ પાસે કઈક શીખી જવાય.
તો મારે શું કરવાનું? બહુ કરી હવે. સારું તમે જાઓ, હું મારે તમારી હારે મગજમારી નથી.
કઈક કરો વાકમાં છો ને?